રસ્તામાં જોવા મળે અંતિમ યાત્રા તો કરો આ કામ, યજ્ઞના બરાબર મળશે પુણ્ય. કેટલીક વખત રસ્તામાં જતી વખતે અંતિમ યાત્રા જોવા મળે છે. અંતિમ યાત્રા જોતી વખતે રામનું નામ જપવું સારું માનવામાં આવે છે. કોઈની અર્થી લઈ જતા જોતા કોઈ ગરીબને દાન આપો. માન્યતા છે કે કોઈની અર્થી જોવા પર એને પ્રણામ કરવાથી વ્યક્તિને પુણ્યની પ્રાપ્તિ થાય છે, કારણ કે મર્યા બાદ આત્મા ઈશ્વરમાં લીન થઈ જાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શબયાત્રા જોવા પર કેટલાક ખાસ ઉપાય કરવાથી વ્યક્તિને લાભ થઈ શકે છે. જો રસ્તામાં કોઈ શબયાત્રા જોવા મળે તો તરત એ સ્થાન પર ઊભા રહીને હાથ જોડો. સાથે જ મૃતકની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરો. એનાથી તમારો સમગ્ર દિવસ સારો પસાર થશે. જો તમે કોઈ ખાસ કામ માટે બહાર જઈ રહ્યા છો અને રસ્તામાં તમને અર્થી લઈ જતા જોવા મળે તો ત્યાં એક સિક્કો નાખી દો. સાથે જ મૃતકને પ્રણામ કરો. એનાથી તમને કાર્યમાં સફળતા મળશે. જો શ્રાવણ મહિનામાં તમને કોઈ અંતિમ યાત્રા જોવા મળે તો ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે મૃત્યુ બાદ આત્મા શિવમાં લીન થઈ જાય છે. મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ બ્રાહ્મણની અર્થી ઉઠાવે છે તો એક યત્ર બરાબર પુણ્યની પ્રાપ્તિ થાય છે. રસ્તામાં અંતિમ યાત્રા જોયા બાદ કોઈ જરૂરિયાતમંદને દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. એનાથી તમારા અટકેલા કામ થઈ જશે. અંતિમ યાત્રા જોવા પર કોઈ મંદિરમાં મૃતકના નામથી રૂપિયા દાન કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે. એનાથી તમારી બધી સમસ્યા દૂર થાય છે.
જેનું કામ હંમેશા બગડી જાય છે એમને કદાચ અર્થી લઈ જતા જોવા મળે તો પ્રયત્ન કરો કે પ્રણામ કરો. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.